નમસ્તે મિત્રો, છેલ્લે આપણે છે એ સલાહ વિશે ભણ્યું અને આજે આપણે ભણવાનું છે મનોપચાર. ખાસ કરીને મનોપચાર એ માનવ જીવનના જે શરીર અને મનના આરોગ્યનું મહત્ત્વ છે. જેમ શરીરના રોગો માટે આપણે તબીબી પાસે ચિકિત્સા કરાવીએ છીએ, તેમ માનસિક રોગો માટે પણ ચિકિત્સક કે માર્ગદર્શન માટે મનોચિકિત્સક, મનોપચારક અથવા ચિકિત્સા મનોવૈજ્ઞાનિક અથવા તો મનોનિષ્ણાતની ભૂમિકા મહત્ત્વની છે. હાલની સ્થિતિમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એવું પણ હશે કે ભાઈ, કોર્સ તો કપાઈ ગયો છે, અમુક જે વસ્તુ છે જ નહીં મુદ્દા, તો એ ભણવા શા માટે? સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ કોર્સ આપણે એટલા માટે ચલાવીએ છીએ ફરી વખત કે આવનારા સમયની અંદર તમે ઇનકેસ કે કોઈ વ્યક્તિ આગળ છે એ કોઈ પણ વિષય રાખે તો આગળ કોલેજમાં તમારે છે એ આ બધા મુદ્દા ભણવાના આવવાના છે, તો એનું બેઝિક તમને ખબર હોય તો એ વાંધો ન આવે. બીજી વસ્તુ એ કે આ આપણા જીવન માટે પણ ખૂબ જરૂરી છે, એટલે ટૂંકમાં આની ઉપર થોડીક નજર રાખીને સમજવું એ ખૂબ જરૂરી છે. મનોપચારના અર્થની વાત કરીએ તો મનોપચાર છે એ તાલીમ પામેલા વ્યક્તિ એટલે જેને ઉપચારક કહેવાય અને સમસ્યા ધરાવતી વ્યક્તિ એટલે કે દર્દી. સલાહકારમાં સલાર્થી હોય અને સલાહકાર હોય. સલાર્થી સલાહ લેવા આવે અને સલાહકાર સલાહ આપતો હોય. એવી જ રીતના મનોપચારની અંદર છે એક ઉપચારક હોય, તાલીમ પામેલો જે હોય વ્યક્તિ એ ઉપચારક હોય અને એની પાસે દર્દી સ્વરૂપે આવે છે. વ્યવસાય સંબંધ સ્થાપન થાય છે. ટૂંકમાં ઉપચારક મનોપચારક દ્વારા દર્દી તેની સમસ્યાનું નિરાકરણ થઈ શકે તેવી પરિણામકારક, સ્વીકાર્ય અને વર્તન તૈયાર વિકસાવે છે, જેના પરિણામે દર્દીમાં માનસિક સ્વાસ્થ્ય કેળવાતું જાય છે. અને મનોપચારની વિવિધ વ્યાખ્યાઓ છે એ આપણે જોઈએ તો પહેલી વ્યાખ્યા એ છે કે મનોપચાર એટલે માનસિક રોગોનો મનોવૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા ઉપચાર. સૌથી શોર્ટ, સૌથી મોટો અર્થ આપતી અને સૌથી બેસ્ટ કહી શકાય છે એવી જેમ્સ ડ્રેવરની આ વ્યાખ્યા છે. ત્યારબાદ થોડોક વિસ્તૃત અર્થ સાથે આપણને છે લેહન અને ક્યુબે કહે છે કે મનોપચાર એ સમસ્યા કે બીમારીઓને મનોવૈજ્ઞાનિક પદ્ધતિઓ દ્વારા હલ કરવાની એક પ્રક્રિયા છે. કે જે બીમારીઓ છે અથવા તો કોઈ સમસ્યા છે જે મનોવૈજ્ઞાનિક છે અને એનું સોલ્યુશન અથવા તો એની સારવાર છે મનોવૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા કરવામાં આવે છે. એ મનોપચાર દ્વારા ઉકેલાતા પામતા પ્રશ્નો મોટાભાગે સંવેગાત્મક કે મનોવૈજ્ઞાનિક હોય છે. તો આ બધા છે મોસ્ટ ઓફલી આપણે જે મેન્ટલ કહીએ એના ઉપચારક માટે આપણે મનોવૈજ્ઞાનિકો, ટૂંકમાં આ જે ઉપચારક મનોપચાર છે ઉપચારક, એનો જવાબ, સોરી, એની આપણે જરૂર વધારે પડે છે. ખાસ કરીને મેન્ટલ હોસ્પિટલ હોય તો ત્યાં સાયકાટ્રિસ્ટ જ હોય છે, જે સાયકોથેરાપી આપી અને મેન્ટલને સાજા કરવાનો પ્રયત્ન કરે છે. ટૂંકમાં મનોપચારમાં દર્દી તાલીમ પામેલી જે નિષ્ણાંતો ઉપચારકની મદદ લે છે, એની લાગણીઓને વલણો અને એમાં જે પરિવર્તન છે એ આવે એ માટેના પ્રયત્ન કરે છે. અને એના ઉદાહરણ તરીકે તમે પાલીતાણા બાજુ જાઓ ને તો એ સાઈડ બહુ ઘણી બધી જેને છે એ આ ત્યાંના લોકો દેશી ભાષામાં ગાંડાવાડ કે, એટલે કે ત્યાં છે એ મેન્ટલ આપણે જે હોસ્પિટલ ને એ પ્રમાણે મેન્ટલ આશ્રમ છે કે જેની અંદર જેટલા પણ મેન્ટલ મળે એને ત્યાં રાખે અને એને છે એ અલગ અલગ ટ્રીટમેન્ટ કરે એની અને એને સાજા કરે. ઘણા બધા સાજા પણ થઈ જાય, એમાં સાજા કરવાનો પ્રયત્ન કરે છે. હવે મનોપચાર અને સલાહ વચ્ચેની તફાવતની વાત કરીએ તો હકીકતમાં ઘણા બધા છે એ મનોપચારને સલાહ બે એક જ લાગે. પહેલાંમાં પણ ઓલાની સમસ્યા છે ને આમાંય સમસ્યા છે, એવું જ કરવાનું. અને ખાસ કરીને ઘણી વખત આપણે આ બંનેને સમાનાર્થી શબ્દ પણ કહી શકીએ, પરંતુ કેટલાક તજજ્ઞો છે એટલે કેટલાક મનોવૈજ્ઞાનિકો છે એ આ બંનેને અલગ અલગ માને છે. બ્લોચર, પેટ્રોફેસા, હોમફેન, સ્લેપિટે જેવા એમણે છે ને મનોપચાર અને સલાહ વચ્ચે થોડાક ભેદ મૂક્યા. એને મનોપચારના ધ્યેયો ઉપચારાત્મક છે, જ્યારે સલાહના ધ્યેયો સામાન્ય રીતે વિકાસાત્મક અને શૈક્ષણિક છે. કારણ કે ઓલાને સલાહ જોતી છે એટલે એના જ્ઞાનમાં વધારો કરવાનો પ્રયત્ન છે, જ્યારે મનોપચારનો ધ્યેય ઉપચાર કરવાનો છે, જે રોગ છે એ રોગને દૂર કરવાનો છે, એટલે આ એ અલગ છે. એટલા માટે બ્રેમેર અને શોસ્ટ્રેમે છે આ બે મનોપચાર અને સલાહ વચ્ચેના તફાવતો આપને આપ્યા છે.
જેની અંદર મનોપચાર છે એને દર્દીને તેના જીવનમાં કટોકટીમાં ટેકો આપે છે અને સહાયરૂપ આપે છે, કારણ કે વ્યક્તિની શારીરિક અને માનસિક બે કટોકટી એમાં હશે. ચાલે સલાહાર્થી છે એની અંદર સામાન્ય મુશ્કેલી હશે ત્યારે એ સલાહ લેવા જશે. એક્ઝામ્પલ તરીકે કોઈ વ્યક્તિને ખૂબ વધારે ટેન્શન આવી ગયું, માથે દેવું થઈ ગયું, તો એના હિસાબે એટલો બધો સ્ટ્રેસમાં આવશે તો એ સલાહ લેવા જશે કે હું શું કરું તો આમાંથી નીકળી શકું, બરાબર ને? મનોપચારની તો કે ભૂતકાળના અનુભવો અને આઘાતો પર વધુ ભાર મુકાય, કારણ કે મોસ્ટ ઓફલી જે મનોરોગ છે એ ભૂતકાળના અમુક અનુભવ દ્વારા થયો હોય. અહીંયા જ્યારે છે એ વર્તમાન જીવનની જે મુશ્કેલી છે એનું મહત્ત્વ એમાં વધારે હોય. ત્યારબાદ અર્ધચેતન અને ચેતન મનોવ્યાપારનું મહત્ત્વ. ચેતન મનોવ્યાપાર એટલે અત્યારે આપણે જે કરીએ છીએ એ ચેતન મનોવ્યાપાર છે, પ્રેઝન્ટ માઇન્ડ જેને કહીએ, જે આપને ખબર છે. આપણે સૂઈ જઈએ છીએ અથવા તો આપણે જ્યારે પ્રેઝન્ટ માઇન્ડની આપણે ખબર છે, પણ અનપ્રેઝન્ટ માઇન્ડ એ આ કામ કરે છે એની આપની કોઈ ભાળ હોતી નથી, તો એમાં પણ કંઈક એવું થાય. ઘણી વખત સ્ટ્રેસ એવો હોય, મનોવિકૃતિ થાય અમુક, તો વ્યક્તિ એને કાંઈ ટેન્શન ન હોય, કાંઈ ન હોય, છતાં એને ટેન્શન થતું હોય, આવું પણ ઘણી વખત થઈ જાય. તો એ ટેન્શન ક્યાંથી આવતું હોય? તો એ ટેન્શન જે અચેતન મન છે એમાં એ ટેન્શન હોય, પણ એને આપણે સમજી શકતા નથી. ત્યારબાદ છે એ સભાન માનસિક પ્રક્રિયાની મુખ્યત્વે સ્પર્શ, એટલે કે અહીંયા તો જે મુખ્ય સામે જે વસ્તુ છે પ્રેઝન્ટમાં અત્યારે એની જ વાત છે, અર્ધચેતન ચેતન એની કંઈ વાત છે નહીં. ટૂંકમાં જે પણ મુશ્કેલી છે એને સીધી જ છે એ જાહેર કરવાની છે, બરાબર. ત્યારબાદ તીવ્ર સ્વરૂપની આવેગાત્મક સમસ્યાઓ અને સૌમ્ય મનોવિકૃતિની સારવાર. ટૂંકમાં આની અંદર તીવ્ર, ઉદાહરણ તરીકે કોઈને વધારે પડતો નકરો ગુસ્સો આવો, મારવા દોડવું, ઘણા વ્યક્તિ આખો દિવસ હસવું હસ કરે, ઘણા વ્યક્તિ આખો દિવસ રડ રડ કરે, આવી બધી આવેગાત્મક સમસ્યાઓ વ્યક્તિની અંદર હોય અથવા તો સૌમ્ય મનોવિકૃતિઓ અમુક પ્રકારની હોય જેને આપણે છે એ ખિન્નતાને એ બધું એની અંદર આવશે. જ્યારે અહીંયા છે એ ખાસ કરીને હળવા સ્વરૂપની સમસ્યા હોય, મુશ્કેલી ન હોય, સમજે, અને જેની સારવાર ન થાય પણ જેને સલાહ લેવામાં આવે. ત્યારબાદ સામાન્ય રીતે મનોપચાર લાંબા સમય સુધી ચાલે છે, જ્યારે સલાહ તો છે એ ટૂંક સમયમાં પૂરી થઈ જાય. તો આ એટલી એના તફાવત છે એને સમજી લેવાના. હવે વાત કરવાની છે મનોપચારની પ્રક્રિયા, જેની અંદર સૌ પ્રથમ આરંભિક તબક્કો, the ઇનિશિયલ ફેઝ એટલે કે આરંભનો તબક્કો. આ તબક્કામાં દર્દીને છે મનોપચારની વાત છે શરૂઆતમાં, તો પહેલાં તો વિશ્વાસ લેવામાં આવે છે. જેમ આપણે શું કહેવાય કે હમણાં સલાહમાં પણ આના જ મુદ્દા ભણ્યા હતા, એની જેવું છે. ટૂંકમાં વ્યક્તિને જે છે એ વિશ્વાસ, સામે જે દર્દી આવ્યો છે એને વિશ્વાસ મળે કે હું આને જે પણ કહીશ એ ગુપ્ત રહેશે અને ખુલ્લે મનથી છે એ પોતે વાત કરી શકે, એવો વિશ્વાસના સંબંધ સ્થાપિત કરવા પડે મનોપચારકને, જેને આપણે સાયુજ્ય અથવા તો રિપોર્ટ કહીએ છીએ. મનોપચાર છે બંને સામે મળીને મનોપચારક માટે શરતો છે એ જોડાય છે, ધ્યેય નક્કી કરે છે, મર્યાદિત માહિતગાર બને છે અને અનેક રીતે આ તબક્કો, ટૂંકમાં પહેલો તબક્કો મહત્ત્વનો છે, કારણ કે એની અંદર પરિચય જેને આપણે કહીએ ને કે પરિચય થઈ જાય. ઉદાહરણ તરીકે કોઈ વ્યક્તિને પહેલાં આપણે ઓળખતા ન હોય, સ્કૂલે ગયા હોય, પણ ધીરે ધીરે આપણે એને પરિચયમાં આવતા જઈએ, પછી આપણો ગાઢ મિત્ર બની જાય ને, તો એ પરિચયમાં આવ્યો તો પ્રથમ તબક્કોનું મહત્ત્વ વધારે હોય છે. ત્યારબાદ મધ્ય તબક્કો, જેમાં દર્દી પોતાની જીવનની જે પણ અયોગ્ય શિક્ષણ મળ્યું છે અથવા તો પોતાને જે પણ સમસ્યાઓ જીવનમાં ઉદ્ભવી છે એની વિશે ચર્ચા થાય છે. એ જે ભૂલ કરી છે એ ભૂલના સ્થાને નવી ભૂલ, એટલે કે સોરી, નવી ભૂલ નહીં પણ નવું શિક્ષણ છે એ પુનઃ શિક્ષણ આપવામાં આવે છે કે ભાઈ આવી પરિસ્થિતિ પહેલાં હતી, પરંતુ હવે આપણા જીવનમાં આવો બદલાવ લાવવાનો છે, એ ટૂંકમાં. અને બીજી આ તબક્કાની અંદર ઉપચારકની છે એ ગોપનીયતા જાળવાનો વિશ્વાસની ખાતરી પણ આમાં મહત્ત્વની છે. આરંભનો તબક્કો શું છે? તો કે ભાઈ દર્દી સાથે વ્યવસ્થિત સંબંધ આવો, ત્યારબાદ પછી દર્દી બધું કહેશે કે મારા જીવનમાં આવું આવું બને છે, મારા પરિવારમાં આવું બને છે, આ વ્યક્તિ આવો છે, આને હું આમ ટોટલી વસ્તુ એ કહેશે એમ, અને એમાંથી છે એ પરિવર્તન લાવવાની વાત અહીંયા છે. અને છેલ્લો અંતિમ તબક્કો છે કે છેલ્લે ઉપચારક છે દર્દીનું સંપૂર્ણ છે એ સંમતિ દ્વારા એનો ઉપચાર કરશે અને દર્દી સાથે ઔપચારિક રીતે અંત લાવવાનો હોય, કારણ કે હવે એની જે ખરાબ પરિસ્થિતિ હતી, ઉદાહરણ તરીકે વધારે પડતો ક્રોધ કરવો એવો એનો મનોવિકૃતિ હતી, તો કેટલા સમય સુધી એના ઉપચારક બાદ છેલ્લા તબક્કામાં છે એ નવું વર્તન સ્થાપી, ક્રોધની જગ્યાએ શાંત એવું નવું વર્તન છે એ સ્થાપી દીધું હોય, અને એટલા માટે છે એ અંતિમ તબક્કાની અંદર છે એ ખાસ કરીને ઔપચારિક રીતે એનો અંત લાવે છે. એટલે કે જે સામ સામે જે બેસીને કરતા, હવે એને કહે કે તમારે આવી રીતના આમ કરવાનું, જરૂર હોય ત્યારે મને મળવાનું, ટૂંકમાં એ પ્રમાણે. એટલે કે વચ્ચે ક્યારેક સમસ્યા આવે તો મળવું પણ પડે એમ. અંત એટલે ઔપચારિક અંતની વાત છે કે ભાઈ દરરોજ આવતા હોય ઉપચાર લેવા તો એ દરરોજ એ ન આવે એમ.
ત્યારબાદ મનોપચારના અભિગમો છે, એટલે કે મનોપચારની થિયરી અલગ અલગ રીતે બધા મનોવૈજ્ઞાનિકોએ મૂકી છે. એમાં સૌ પ્રથમ આપણે આપણા ખૂબ એવા લાડીલા કહી શકાય એવા મનોવિજ્ઞાનના સારા એવા પ્રણેતા સિગમન્ડ ફ્રોઈડ 1880ની અંદર છે એણે મનોવિશ્લેષણની શરૂઆત કરી, જે મનોવિજ્ઞાનના ક્ષેત્રે ખૂબ જૂની પદ્ધતિ કહી શકાય. તો ખાસ કરીને મનોવિશ્લેષણ સિદ્ધાંત પ્રમાણે છે માનસિક રોગનું મૂળ એણે મોસ્ટ ઓફલી ફ્રોઈડે દરેક વસ્તુનું મૂળ છે ને બાલ્યાવસ્થા મૂકી છે. એને એમ કીધું કે બાળપણમાં જે અનુભવેલા આઘાતો છે, અનિચ્છનીય પરિસ્થિતિઓ છે, અજ્ઞાન મનમાં જે દમી દે, એટલે એ સમયે બાળપણમાં જે અમુક પ્રકારના અનુભવો થયા હોય, અમુક પરિસ્થિતિ થઈ હોય અને અંતે એણે મનમાં દાબી દે. આપણે ઘણી બધી ઈચ્છાઓ આપણે આપણા મનમાં દાબી દઈએ છીએ, તો એ અમુક સમયે છે એ દમન કરેલી જે ઈચ્છાઓ છે, અજ્ઞાત મનમાં જે ધકેલી છે, એના હિસાબે છે એ દબાણ અને સંઘર્ષો વ્યક્તિના જીવનમાં ઊભા થાય અને એના હિસાબે છે એ વ્યક્તિનું જીવન છે એ ઘણું બધું મુશ્કેલ બને. આપણે એમ થતું હોય કે આ વ્યક્તિ કાલ સુધી સારો હતો, ઓચિંતાનો ગાંડો બની ગયો, પરંતુ કેટલા વર્ષનું એના માઇન્ડની અંદર દબાણ હોય જે એ ભૂલી ગયો હોય. એને એમ કહે કે મને કંઈ નહીં થાય. આપણે જે અમુક દબાણ વધારે પડતું જે દબી દઈએ મનની અંદર અમુક ઈચ્છાઓ, તો એ બધી સ્વપ્ન દ્વારા કેમ પ્રગટ થાય છે? તો અમુક એવી પરિસ્થિતિ બાળપણની અંદર વ્યક્તિને બની ગઈ હોય તો એ લાંબા સમય સુધી એના જીવનની અંદર છે એ રહી હોય છે. ટૂંકમાં મનોવિશ્લેષણના મુખ્ય પગથિયાં એ છે કે એક તો ભાવ વિરેચન, પ્રતિરોધ અને સ્થળાંતરણનો સમાવેશ. પહેલું તો ભાવ વિરેચન, વ્યક્તિની અલગ અલગ ભાવનાઓ છે એ અસ્તિત્વમાં આવે અને એનો પાછો પ્રતિરોધ. તો કે ઉદાહરણ તરીકે ભાવના, ઉદાહરણ તરીકે કોઈ વ્યક્તિને ક્રોધ હોય તો એ ક્રોધ સંપૂર્ણ આવેશમાં આવે, ખૂબ જ વધારે, એટલે એનો પ્રતિરોધ થઈ શકે નહીં અને ક્યારેક ન પણ આવે તો અમુક સ્થળાંતર પણ થઈ શકે. પરંતુ જો આપણે મનોવિજ્ઞાનની ભાષામાં એને સમજાવીએ તો કે ભાવ વિરેચન શું છે? તો કે દર્દી પોતાના બધા આવેગોને ઉપચારક સમક્ષ અભિવ્યક્ત કરીને હળવાશ અનુભવે. ઉપચારક દરમિયાન બોલાતી અટકી જવું, ભૂલી જવું, શારીરિક બીમારી વગેરે દર્દીને અચેતનમાં એના પ્રતિરોધ વ્યક્ત કરે. આપણે જે મનોવિજ્ઞાન તો ફ્રોઈડે એ સાબિત કરીને બતાવ્યું કે આપણે બોલતા હોય ને ક્યારેક ક્યારેક એક શબ્દ બોલવાની જગ્યાએ બીજો શબ્દ બોલી જઈએ અલગ પ્રકારનો, તો એ આપણા મનની અંદર દમિત થયેલી જે બાબત છે એના હિસાબે આપણા મનની અંદર, અચેતન મનની અંદર આપણે દમન કરેલું છે, એ બધી બાબતોના હિસાબે આવી પરિસ્થિતિઓ ઉદ્ભવે છે.
ટૂંકમાં એ સિવાય છે એ સ્થળાંતરની પ્રક્રિયા શું છે? તો હવે જે દમિત થયેલી પ્રક્રિયા છે એ શું થશે? તો કે પ્રેમ, નફરત, ઈર્ષા, ક્રોધ વગેરે ભાવમાં એ બધી જ વસ્તુઓ અનુભવાશે. કોઈ વ્યક્તિ હંમેશા આપને ખડૂસ જ લાગે, કોઈ વ્યક્તિ હંમેશા આપને નેગેટિવ જ લાગે. શા માટે? કારણ કે એને મનોવિશ્લેષણાત્મક રીતે એનું માઇન્ડ એ રીતે સેટ થયો હોય, ભાવ વિરેચન પ્રતિરોધના એના હિસાબે. હવે એને ત્રણ પ્રયુક્તિ કીધી છે. પેલું મુક્ત સાહચર્ય પદ્ધતિ. આમાં શું કરવામાં આવે? તો પહેલાં કે દર્દીને આરામદાયક સ્થિતિમાં બેસાડવામાં આવે, એના મનમાં આવતા દરેક વિચારો છે એ કોઈ ભય, શરમ કે સંકોચ વગર છે એ રજૂ કરવાનું, એને એવું વાતાવરણ પૂરું પાડવામાં આવે અને પછી છે એ વ્યવસ્થિત રીતે જે આપણે એને હિપ્નોટાઇઝ કહીએ ને એ પ્રમાણે છે એ અર્ધજાગૃત મનમાં છે એ રહેલી જે બાબતો છે એને દમિત લાગણીઓ વિશે સમજવાનો છે એ પ્રયત્ન આપણે કરીએ છીએ. આ મુક્ત સાહચર્ય પદ્ધતિ મોસ્ટ ઓફલી વ્યક્તિને અર્ધજાગ્રત અવસ્થાની અંદર અથવા તો એક્ઝામ્પલ તરીકે આનો ઉપયોગ સૌથી વધારે છે ફોરેન્સિક આપણી સંસ્થાઓ કરે. અમુક ગુનેગાર સાચું ન બોલતો હોય ને તો એને અમુક પ્રકારના ઇન્જેક્શન આપીને અર્ધજાગ્રત રાખે, ન સુવા દે ન જાગવા દે, વચ્ચેની પરિસ્થિતિ. અને એમાં એની પાસેથી એટલે એ સમયે ખોટું બોલી શકે નહીં, કારણ કે પ્રેઝન્ટ માઇન્ડ હોય તમારું તો જ તમે જ ખોટું બોલી શકો. બીજું સ્વપ્ન અર્થઘટન છે. એની અંદર વ્યક્તિને છે એ સ્વપ્નમાં મનોવૈજ્ઞાનિક રીતે છે એને ઊંઘ આપવામાં આવે અને ઊંઘ દ્વારા છે એ અહમનું નિયંત્રણ થઈ જશે, કારણ કે ત્યારે અહમ નહીં આવે, વ્યક્તિ ઊંઘમાં છે એ સંપૂર્ણ સ્વતંત્ર હશે અને એ ઊંઘની અંદરથી છે એનો સ્વપ્ન છે એનું વર્ણન કરે કે મને આવું સ્વપ્ન આવ્યું ને એના આધારે એનું ઘણા બધા છે પ્રોબ્લેમ દૂર થઈ શકે. ટૂંકમાં ફ્રોઈડે આ મનોવિશ્લેષણાત્મક પદ્ધતિ આપી અને એ પદ્ધતિના આધારે છે એ જે મનોરોગ છે એને દૂર કરવા માટેના પ્રયત્નો શરૂ કર્યા. ફ્રોઈડે આ સિદ્ધાંતમાં છે એ ઘણા બધા એની અનુભવ, તાલીમ અને માનસિક રીતે, આવેગિક રીતે સંપૂર્ણ રીતે સજ્જ વ્યક્તિ જોઈએ. ટૂંકમાં આ સિદ્ધાંત સુધારા વધારા કરીને નવા ફ્રોઈડવાદીઓએ છે આ મનોવિશ્લેષણ ક્ષેત્રે ઘણું બધું પ્રદાન કર્યું છે, જેને મનોવિશ્લેષણાત્મક કહે છે. બરાબર? તો એ મનોવિશ્લેષણ, મનનું વિશ્લેષણ દ્વારા થતું ઉપચારક પદ્ધતિ એટલે મનોવિશ્લેષણાત્મક પદ્ધતિ. સમજાણું? મનનું વિશ્લેષણ, વ્યક્તિને મનની ચાલતી પ્રક્રિયાઓને સમજી અને એનો ઉપચાર કરવામાં આવે એટલે મનોવિશ્લેષણાત્મક બાબત છે. ત્યારબાદ વર્તનોપચાર પદ્ધતિસરનું છે એ એની સમજૂતી છે એ આપણે આવનારા લેક્ચરમાં, એટલે કાલે આપણે આ ચેપ્ટર સંપૂર્ણ પૂરું કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.